સૌરાષ્ટ્રમાં ખાસ કરીને હોળીમાં તહેવારોનું અનેરું મહત્વ છે. માત્ર હોળી ધૂળેટી 2 દિવસ જ નહીં, પરંતુ આ તહેવારના ધાર્મિક કાર્યક્રમો porbandar સહિતના વિસ્તારોમાં 15 દિવસ સુધી ચાલે છે. સૌરાષ્ટ્રમાં ખાસ કરીને ગ્રામ્ય વિસ્તારોમાં હિન્દુ તહેવારોનું ખૂબ જ મહત્વ જોવા મળે છે. વર્ષોની પરંપરા આજે પણ દરેક ગ્રામ્ય વિસ્તારમાં જળવાઈ રહી છે. હુતાશણીના તહેવાર પછી ફાગણવદ એકમથી ફાગણવદ અમાસના 15 દિવસ સુધી ગ્રામ્ય વિસ્તારોમાં કુળદેવી પૂજન અને કુળદેવતાના સ્થાનકે હોમ હવન કરવામાં આવે છે. તેમજ આ દિવસોમાં સુરાપુરાની ખાંભીઓએ સિંદૂર લગાવી શ્રીફળ વધેરી ગ્રામજનો આશીર્વાદ મેળવે છે. તેવી જ રીતે ગામની અંદર વાછરા દાદાના મંદિરે ચારણીઓએ સ્થાનકે તેમજ સતિયાયુના સ્થાનકે પણ ગ્રામજનો આ 15 દિવસ દરમિયાન સિંદૂર લગાવી શ્રીફળ વધેરી ધૂપદીપ કરે છે અને આસ્થાપૂર્વક તહેવારો ઉજવે છે. આ રીતે બડા પંથકમાં પણ છેલ્લે ફાગણ વદ અમાસ સિસલી ગામે ખોડિયાર માતાજીના મંદિરે હજારો શ્રદ્ધાળુઓ નિવેદ કરી ધન્યતા અનુભવે છે. ત્યારબાદ ચૈત્ર મહિનામાં ભાગવત સપ્તાહ તેમજ પિતૃકાર્ય પણ થાય છે અને વૈશાખ મહિનામાં ઢોલ ઢબુકવા લાગે છે. આવી રીતે ગ્રામ્ય વિસ્તારોમાં દરેક તહેવારો, દરેક મહિનાઓ ગ્રામજનો આસ્થા અને શ્રદ્ધાથી આજે પણ ઉજવે છે અને ગૌરવવંતી પરંપરા જાળવી રાખે છે. ધીરુભાઈ નિમાવત, Gujarat News, Bagvadar.